નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. પાંચસો વર્ષના સંઘર્ષ બાદ અયોધ્યા નગરીમાં પ્રભુ શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગે Vadodara ના હનુમાન ટેકરી વિસ્તારના કેવડિયા હનુમાનજી મંદિરના પ્રાંગણમાંથી પાંચ છોકરાઓ સુનિલ માછી, વિશાલ મરાઠી, અમુલ બારિયા, કૃષ્ણા ઠાકોર, સુધીર રાવલ અયોધ્યા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના સાક્ષી બનવા સાયકલ યાત્રા મારફતે એક હજાર બસો પાંત્રીસ કિલોમીટરનું અંતર કાપી અને અયોધ્યા પહોંચી ભગવાન શ્રી રામલલ્લાના દર્શન કરી આશીર્વાદ લઈ આજે પરત Vadodara મુકામે આવ્યા હતા. જે સંદર્ભે હિન્દુ સંગઠન વાઘોડિયા રોડ અને હનુમાનજી મંદિરના પૂજારી સેવકો, વિસ્તારના આગેવાનો દ્વારા તેમનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું. તેમજ અયોધ્યાથી લાવેલો પ્રસાદને સમગ્ર વિસ્તારમાં વહેંચવામાં આવ્યો. આ તમામ સાયકલ લઈને અયોધ્યા ગયા હતા, તેમનું એમપી સ્ટેટ અને યુપી સ્ટેટમાં પણ ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું.
અમને ખૂબ આનંદ થયો, ખૂબ ગર્વ થાય છે કે Vadodara શહેરમાંથી, એ પણ અમારા વિસ્તારમાંથી પાંચ પાંચ છોકરાઓ એ પણ સાયકલ યાત્રા લઈને અયોધ્યા પહોંચી ગયા, શ્રી રામ પ્રભુના દર્શન કર્યા, અમારા વિસ્તાર વતી એમને દર્શન કર્યા અને અમને બધાને આજે ધન્યતા અનુભવી. અને એ પાંચે પાંચ છોકરાઓ સુરક્ષિત આજે ફરી એકવાર પાછા અમારા વિસ્તારમાં આવી ગયા છે. ત્યારે કેવડિયા હનુમાનજી મંદિરના પટાંગણે એ પાંચે પાંચ છોકરાઓનું અમે સ્વાગત કર્યું અને અમારા મહારાજજી અને અમે ગઈકાલે એક વિચાર વિમર્શ કર્યો કે મિત્ર મંડળને સાથે રહી અને આ જે છોકરાઓ પાછા આવે છે એમના તરફથી આપણે વિસ્તારને કોઈ ગિફ્ટ આપીએ. તો અમે એવું વિચાર્યું કે એ જે છોકરાઓ પ્રસાદ લાવશે એ પ્રસાદ અમે વિસ્તારમાં દરેક ઘરે ઘરે દરેક નાગરિકો સુધી પહોંચાડીશું અને અમે પણ પ્રભુ શ્રીરામના દર્શન જે કરીને આવ્યા છે એનો લાહો મેળવીશું. વિક્રમભાઈ ડાભી, મહામંત્રી, વોર્ડ નંબર સોળ, ભારતીય જનતા પાર્ટી.
જય શ્રી રામ. પાંચસો વર્ષ પછી અયોધ્યા ધામ મંદિર બનીને તૈયાર થયું ત્યારે મંદિરમાં રામ રામલલા બિરાજમાન થયા. ત્યારે હનુમાન ટેકરી ડભોઈ રોડથી પાંચ જવાનો અમારા જે એમને પ્રેરણા થઈ કે અમારે અયોધ્યા દર્શન કરવા જવું છે અને સાયકલ લઈને પાછા ગયા અને બારસો પાંત્રીસ કિલોમીટરનું અંતર કાપીને એ લોકો રામલલાના દર્શન કર્યા અને હનુમાન ટેકરી મંદિરથી, કેવડિયા હનુમાનજી મંદિરથી એમનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું, તિલક વિધિ કરવામાં આવી અને ઘરે ઘરે પ્રસાદ વિતરણનો કાર્યક્રમ અમે રાખ્યો છે. આજને
જે જે રીતે અહીંથી શરૂઆત કરવામાં આવી હતી અને જે જે રીતે તમે સ્વાગત કર્યું, અત્યારે હમણાં સ્વાગત કર્યું, એ તમે જ્યારે જતા હતા, અમે ફરી એ લોકો અહીં નિસ્થાને જ્યારે આવ્યા છે મંદિરે દર્શન, કેટલું ખુશી અનુભવો છો તમે?
અમે ખૂબ જ ખુશી અનુભવીએ છીએ કે આજે અમે તો અયોધ્યા ધામ નથી પહોંચી શક્યા, પણ જે લોકો ગયા છે એમના પાવન ચરણ અહીંયા હનુમાન ટેકરીમાં પડ્યા અને અમને બહુ ખૂબ ગર્વ થયો કે આ લોકો દર્શન કરીને આવ્યા.
આપનો પરિચય?
શ્રી મફતરામજી મહારાજ.
પહેલાં તો જય શ્રી રામ. અમે દસ તારીખે હનુમાન ટેકરી હનુમાનજીના મંદિર પાસેથી નીકળ્યા હતા અને બપોરે એક વાગે નીકળી નીકળીને અમે અહીંયાથી રવાના થયા હતા. તો અમને ખૂબ જ ઉત્સાહિત કરીને જે માન સન્માનથી અહીંયાથી મોકલ્યા હતા અને આગળ બી અમને ખૂબ સારો સાથ સહકાર મળ્યો છે, ખૂબ સપોર્ટ મળ્યો છે, ખૂબ સેવા મળી છે. તો અમે આગળ અહીંયાથી બારસો પાંત્રીસ કિલોમીટરનો સફર હતો જે અમે સાયકલથી કર્યો હતો અને ત્યાં જઈને અમને ખૂબ જ આનંદ થયો, પ્રભુ શ્રી રામના દર્શન થયા.
શું અનુભવ રહ્યો અને આ તમને વિચાર કેવી રીતે આવ્યો, શું શું કહેશો?
આ વિચાર આપણું જે પ્રભુ શ્રી રામનું મંદિર પાંચસો વર્ષ પછી બન્યું છે, તો અમે વિચાર્યું કે અમે બી રામ ભગવાનના મંદિરે જશું. તો અમે સાથી મિત્રો મળીને પાંચ સાથી મિત્રોએ સાયકલ યાત્રાનું વિચાર્યું, પછી આ સફર શરૂ કર્યો અમે.
જ્યારે તમે રામ મંદિર પહોંચ્યા એ સમયનો અનુભવ કેવો હતો?
એ સમયનો અનુભવ ખૂબ જ સરસ હતો કે અમને અમને એવું લાગે છે કે અમારું જીવન ધન્ય થઈ ગયું છે. અમને પ્રભુ શ્રી રામના દર્શન મળ્યા છે. ત્યાં જઈને અમને ખૂબ જ આનંદ થયો.
આપનું નામ?
મારું નામ માછી સુનિલ.
તમારો પાંચે પાંચનો પરિચય આપી દેજો.
આ જાઓ બરાબર.
હા, જે જે તમે કોણ કોણ કેટલા વ્યક્તિ તમે ગયા હતા, દરેકનો પરિચય આપશો?
હા, અમે ટોટલ પાંચ વ્યક્તિ ગયા હતા. મારું નામ માછી સુનિલ છે અને એક વિશાલ મરાઠી છે અને એક સુધીર રાવળ છે, એક કૃષ્ણા ઠાકોર છે અને બીજો અમૂલ બારિયા છે. જય શ્રી રામ. અમે દસ તારીખે અહીંયાથી સાયકલ યાત્રા નીકળી હતી, તો અહીંયાથી અમને જે પ્રોત્સાહિત કરવામાં આવ્યા, જે સ્વાગત કરવામાં આવ્યું હતું, અમને ખૂબ જ આનંદ થયો. અહીંયાથી અમે નીકળીને આગળ ગયા, ત્યાં અમારો એક સાથી મિત્ર રહી ગયો હતો, તો ત્યાં એક સાથી મિત્ર આવ્યો હતો પાછો અને ત્યાંથી અમે આગળ રવાના થયા હતા. જ્યાં અમે એમપી, યુપી બધા ફરીને અયોધ્યા પહોંચ્યા. રસ્તામાં અમને ખૂબ જ સાથ સહકારની સેવા મળી, એના માટે ખૂબ ખૂબ આભાર માનું છું.
કેટલા કિલોમીટરનો અંતર હતો ને કેવી રીતે તમે એને પાર કર્યો?
અમારો ટોટલ બારસો પાંત્રીસ કિલોમીટરનો સફર હતો અને અમને ખૂબ જ આનંદ થયો. થોડી ઘણી તકલીફ પડી, પણ અમને પ્રભુ શ્રી રામના દર્શન કરવા હતા એટલે અમે
ત્યાં જઈને કેવું વાતાવરણ લાગ્યું? તમે જે આટલા આટલો સફર તમે તય કર્યો અને જ્યારે તમે તમારા જે સ્થળ પર તમે પહોંચ્યા, જે વિચાર્યું હતું ત્યાં, તો કેવો અનુભવ રહ્યો તમારો?
ત્યાં જઈને અમને ખૂબ જ આનંદ થયો, કારણ કે ત્યાંની જે સજાવટ કરી હતી, ત્યાં જે મંદિર બનાવ્યું હતું, એ મંદિરના દર્શન કરીને અમને ખૂબ જ ધન્ય થઈ ગયા છે અને અમને ખૂબ જ આનંદ થાય છે કે અમે પ્રભુ શ્રી રામના દર્શન મળ્યા.
આપનું નામ?
મારું નામ માછી સુનિલ.